જામનગર શહેરમાં રખડતા ઢોરની સમસ્યાના ઉકેલ માટે મહાનગરપાલિકા દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. શહેરની પંચેશ્વર ટાવર નજીક ભરવાડવાડામાં ઢોર પકડવાની કાર્યવાહી કરવામાં આવી. ઢોર માલિકોના ઘરમાં રહેતા ઢોરને તંત્ર દ્વારા પકડતા હંગામો થયો હતો. ઢોર માલિકો અને મહાનગરપાલિકાના અધિકારીઓ આમને સામને થતા મામલો ગરમાયો હતો. પોલીસની ટીમને પણ બોલવાની ફરજ પડી હતી. કલાકની તકરાર બાદ સોમવારે ઢોર માલિકો સાથે બેઠક યોજવાનું નક્કી કરવામાં આવ્યું. ઢોર માલિકોને થોડી મુદતની માંગ તંત્ર પાસે કરી હતી. બેઠકમાં ઢોર માલિકોની રજૂઆતને સાંભળ્યા બાદ નિર્ણય કરવામાં આવશે. જાહેર માર્ગ પર રખડતા ઢોરની સમસ્યાના ઉકેલ માટે તંત્ર હવે મક્કમ બન્યું છે.
સ્વાભાવિક રીતે ઘરમાંથી ઢોર પકડવાની પ્રક્રિયા ચાલુ થાય ત્યારે એમની રોજગારીનું, આજીવિકાનું સાધન છે એવા પશુઓને પકડતા હોય ત્યારે થોડુંક એગ્રેશન આવે, એટલે કાયદો વ્યવસ્થા પણ જળવાઈ રહે એટલા માટે પોલીસને બોલાવેલી. ડીવાયએસપી શ્રી ઝાલા સાહેબ, પીઆઈ શ્રી ચાવડા સાહેબ સહિતનો સ્ટાફ પણ આ કાયદો વ્યવસ્થા જળવાઈ રહે એ માટે સરસ રીતે કાયદો વ્યવસ્થા જાળવી રાખેલી અને પશુ માલિકોએ પણ આ સમય માગેલો છે. આ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને જરૂર પ્રમાણે સોમવારે જો એ બાહેધરી મુજબ વર્તવાની ખાતરી આપતા હોય તો આગળ વિચારણા કોર્પોરેશન કોર્ટ કરશે.
ઓકે.